My TV GUJARATI ને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in. Type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 hours નિહાળવા માટે ગૂગલ પ્લે સ્ટોર પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV GUJARATI ની સાથે.
શું તમારે લોન જોઈએ છે? Home loan, vehicle loan, personal loan, business loan? તો હમણાં જ સંપર્ક કરો.
નમસ્કાર. કોરોના મહામારી વચ્ચે આપની કારકિર્દી સાથે હવે સહેજ પણ સમાધાન નહીં. જો આપ 12 પાસ હોવ તો ડિસ્ટન્સ એજ્યુકેશનથી યુજીસી માન્ય યુનિવર્સિટીમાં ઘરે બેઠા અથવા તો નોકરીની સાથે બીસીએ, બીબીએ, બીએસસી, બીકોમ અથવા બીએ કરી ગ્રેજ્યુએટ બનો. જો આપ ગ્રેજ્યુએટ હોવ તો એમબીએ, એમકોમ, એમસીએ અથવા એમએ ડિગ્રી મેળવીને ડિસ્ટન્સ એજ્યુકેશન દ્વારા માસ્ટર ડિગ્રી મેળવો. એમબીએમાં આપને મળશે વિશાળ સ્પેશિયલાઇઝેશનની તક, જેમ કે HR management, marketing management, operation management, hospital management, hospitality management, information technology management, production management, international business management. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો. કોમ્પ્યુટર ટેકનોલોજી ફાઉન્ડેશન, ગુજરાતમાં 40 શહેર તેમજ જિલ્લામાં કાર્યરત. હેડ ઓફિસ, મંગલતીર્થ કોમ્પ્લેક્સ, ધરણીધર, અમદાવાદ. આજે જ સંપર્ક કરો અને મેળવો ફ્રી માર્ગદર્શન. ડાયલ કરો 07926642280 અથવા 9227778181.
નમસ્કાર દર્શક મિત્રો, my TV Gujarati માં આપનું સ્વાગત છે. હું છું પાર્થ ભટ્ટ. તો વાત કરીએ ખાસ કરીને એવા લોકો સાથે કે જે લોકો સમાજની સેવા કરી રહ્યા છે. તો બનાસકાંઠાના વતની પાર્થ ઉપાધ્યાય મારી સાથે જોડાઈ ચુક્યા છે, જે બ્રહ્મ સમાજની અલગ અલગ રીતે સેવાઓ કરી છે. તો પાર્થભાઈ, my TV Gujarati માં આપનું સ્વાગત છે. શું કહેશો કે જે બનાસકાંઠામાં અને ખાસ કરીને બ્રહ્મ સમાજ માટે આપે કઈ પ્રકારની સેવાઓ કરી છે ને બ્રહ્મ સમાજ માટે આપ શું કહેશો?
સર, મારું એક જ પાર્થભાઈ, હું આ બીજું ઇન્ટરવ્યુ છે મને my TV ઉપરથી, મને my TV સંચાલકો તેમજ my TV બધા સહયોગે મને મારી સમાજ સેવા કરવાની અને સમાજ સેવા કરીને અને મને એક પ્લેટફોર્મ આપવાની ડોક્ટર યજ્ઞેશભાઈ દવે તેમજ કુંતલભાઈ મહેતા તેમજ પાર્થભાઈ રાવલ તેમજ પાર્થ ભટ્ટ, સંકેતભાઈ, આપ બધાનો હું આભારી છું. અને સમાજ આવનારી પરિસ્થિતિની અંદર સમાજ સંગઠિત બને એવા હું પ્રયાસ કરી રહ્યો છું. અને મારા પણ હું જ્યારે પણ સમાજની વચ્ચે નીકળું છું ત્યારે એક જ સંકેત હોય છે કે મારો સમાજનો ભાઈ, મારો બ્રાહ્મણ ભાઈ એ મારો ભાઈ જ છે, કોઈ વિરોધ નથી, કોઈ પેલું નથી. વિરોધીઓને હું પોતે મારા ભાઈ માનું છું. અને
બિલકુલ, પ્રકારનો આપ કહી રહ્યા છો કે જે રીતે આપ અલગ અલગ રીતે કામ કરી રહ્યા છો, કઈ પ્રકારના આપ કામ કરો છો બ્રહ્મ સમાજ માટે?
ભાઈ, મેં જીવનસાથી પસંદગી મેળાનું પણ આયોજન કરેલું છે અને સમૂહ જનોઈ સમૂહ લગ્નનું પણ આયોજન કર્યું છે. અને લોકોના મોઢેથી હું ઘણા બનાસકાંઠાની ઘણા ભૂદેવોના ચાહકોથી મારા ઉપનામો અપાય છે કે ભૂદેવ ટાઈગર, ભૂદેવ રત્ન, સમાજ સેવક, એવા ઘણા બધા નામો આપતા હોય છે.
બિલકુલ.
હવે
ટાઈગર શું કામ કહેવામાં આવે છે પાર્થભાઈ?
ટાઈગર નામ એક ભાવનગર મુકામથી નામ પડ્યું હતું, એના પછી વારાઈના ગામથી નામ પડ્યું ટાઈગર. એના પછી ઘણા બધાને હું ઈંટનો જવાબ પથ્થરથી આપી દઉં છું. જે સમાજ વિશે બોલે છે, હું કોઈ જ્ઞાતિ વિશે બંધાયેલો નથી, હું કોઈ જ્ઞાતિ વિશે બોલવા માંગતો નથી, પણ જે પોતાની જ્ઞાતિને છેતરી અને પોતે બ્રહ્મ સમાજને ટાર્ગેટ કરે છે એવા લોકોને હું ઈંટનો જવાબ પથ્થરથી આપું છું. એટલે લોકો બનાસકાંઠામાં મને ટાઈગર તરીકે આપે છે, નામ આપ્યું.
બિલકુલ. તમે સમાજને છેતરે છે, સમાજને કઈ રીતે લોકો છેતરી રહ્યા છે, આપ શું કહેશો, કઈ રીતે સમાજને છેતરી રહ્યા છે ને આપ એટલો જવાબ પથ્થરથી કઈ રીતે આપી રહ્યા છો?
સમાજને પોતાની હવે માનસિકતા, પોતે પોતાના સમાજમાં એજ્યુકેશન ના હોય, જે ભણી ગણેલા માણસો હોય અને એ પોતે પોતાના એજ્યુકેશન પ્રમાણે પોતાના સમાજને છેતરવા માટે નીકળીને અને બ્રાહ્મણોને ટાર્ગેટ બનાવતા હોય છે. અને આપણો સમાજ એક બુદ્ધિજીવી છે, કારણ કે કોઈને આપણે બોલતા નથી. પણ હવે આપણો સમાજ જાગૃત થઈ ગયો છે. હવે મારું એક જ ધ્યેય છે કે જેમ પાટીદાર આંદોલન છે એમ જ આપણો ખાલી એક જ કોઈ સમાજની બ્રાહ્મણ એ આપણો ભાઈ, અને સમગ્ર ગુજરાતમાં બ્રાહ્મણ શબ્દ પડી ગયો તો સાહેબ આનાથી આપણી એકતા પણ બની શકે છે.
બિલકુલથી એકતા બની શકે છે, પરંતુ આપ બનાસકાંઠાના છો અને વડોદરામાં રહો છો, તો કઈ રીતે સંચાલન કરો છો? પહેલા તો બ્રહ્મ સમાજનું તમે સંચાલન કઈ રીતે ત્યાંથી કરો છો?
સાહેબ, બરોડામાં હું ગામડે ગામડે મારું નામ છે અને ગામડે ગામડે મારો નંબર પણ ત્યાં છે લોકો પાસે, અને ગામડે ગામડે મારી એક પણ ટીમ છે. અમે જ્યારે હું સમાજ સેવા કરવા માટે આવેલો હતો એ વખત 2016ની અંદર યજ્ઞેશભાઈ દવે સાથે મુલાકાત કરી, જે મને લાગતું હતું હું પણ સમાજ પ્રેમી છું અને ડોક્ટર યજ્ઞેશભાઈ દવે પણ સમાજ પ્રેમી છે. એ સમાજ
સમાજ પ્રેમી છે, બિલકુલ વાત સાચી છે, સમાજ પ્રેમી, પરંતુ વાત કરીએ કે આપણે ગામડે ગામડે જે વાત કરી પાર્થભાઈ કે તમે ગામડે ગામડે જઈને તમારા લોકો તમારો પ્રચાર કરી રહ્યા છે, બહુ જ સરસ વાત છે.
માટે હા
પરંતુ વાત કરવા જઈએ તો બનાસકાંઠામાં બ્રાહ્મણોના કેટલા ગામડા છે તે અમને જરા જણાવશો, અને કેટલા ગામડાઓમાં તમારો વાત કરીએ કે ભાઈ જે રીતે પાર્થભાઈ કે પાર્થ ટાઈગર તરીકે ઓળખાતા હોય છે, અને કહી શકાય કેટલા ગામડાઓ છે આપણે ત્યાં બ્રાહ્મણોના?
સાહેબ, ગામડામાં તો હજી સર્વે નથી કર્યું, પણ સાહેબ જે મોટા મોટા ગામડાઓ છે ત્યાં હવે બ્રાહ્મણ તો દરેક જગ્યાએ રહેતા હોય, ત્યાં એક બે ઘર હોય ત્યાં હું કદાચ પહોંચી પણ શક્યો હોય, પણ ના પણ પહોંચી શક્યો હોય, પણ એવા મને અંદાજિત નથી. જ્યાં પણ મોટા ગામ છે એ બનાસકાંઠાના લોકો મને ગામ પણ યાદ છે અને ત્યાંના લોકો પણ મને નામથી જ પણ જાણે છે. અને કોઈક તો તમે મારા ફેસબુક આઈડી ઉપર જોતા હશો કે જે લોકોએ મારું કામ જોયું છે એ સાવજ કઈ પુકારે છે, કોઈ ટાઈગર કઈ પુકારે છે, કોઈ ભૂદેવ રાજ કઈ પુકારે છે. ઘણા બધા લોકો મારું ઉપનામ આપે છે. કોઈક તો વિરોધ વાળા તો અપશબ્દ પણ બોલે છે, પણ હું એમને પ્રેમથી અને સારી રીતે હું એમના ભાઈ તરીકે વાત કરું છું, તો એમની જે મારાથી કોઈ હોય ગલતફહેમી તો એ દૂર થાય છે.
પરંતુ પાર્થભાઈ, એવું લોકો એવું પણ કહે છે કે તમે આ મીન્સ કે સમાજ સેવા કરીને તમે માત્ર રાજનીતિમાં આવવા માંગો, જે રીતે આપણે વાત કરી કે તમારા વિરોધીઓ પણ છે, તમારા વિરોધીઓ તમારા વિશે આવી વાતો કરી રહ્યા છે, તો એવું કહી શકાય કે લોકો આવું કરીને કદાચ તમને એવું પણ કહી રહ્યા છે કે એ કહી શકાય કે તમારા સામે વિરોધ કરીને તમે રાજકારણમાં પણ આવવા માંગો છો તેવું લોકો કહી રહ્યા છે, તેના વિશે આપ શું કહેશો?
સાહેબ, હું રાજકારણમાં આવવા માંગતો હોય તો સાહેબ 8 વર્ષથી સમાજની સેવા કરું છું. ઘણી ચૂંટણીઓ આવી, ઘણી આવી, હું કોઈ રાજકારણમાં આવવા માંગતો નથી. ફક્ત ને ફક્ત સાહેબ મારું સમાજ એક થઈ જશે ને તો સાહેબ મારું રાજકારણ જ હું છું. હું મારા સમાજમાં જ છું.
બિલકુલ વાત સાચી છે.
સમાજ જયારે એક થશે તો.
બિલકુલ, તમે સંપૂર્ણ સમાજને સમર્પિત છો. ત્યારે બ્રહ્મ સમાજની જ વાત કરીએ તો બ્રહ્મ સમાજમાં દર્શકોને પણ એક વાતની એક કહી શકાય કે જીજી વિષા છે કે પાંચ પરગણા એટલે શું, શું કહેશો? પાંચ પરગણા શું કહેવાય છે પાંચ પરગણાને, આપ જરા જણાવશો પાર્થભાઈ?
પાંચ પરગના એક અમારા બનાસકાંઠાનો સમાજ છે, પાંચ પરગના, પણ એમાં વાવ, થરાદ, દિયોદર, ભાભર અને પાટણ, આ 5 તાલુકાનું પાંચ પરગના કહેવાય છે. એમાં ઘણી બધી જ્ઞાતિઓ આવે છે, થરાદરી આવે છે, હળદરી આવે છે, ઘણી બધી આવે છે. એમાં મેં હજુ સુધી અભ્યાસ કર્યો છે.
આશરે કેટલી જ્ઞાતિઓ છે પાંચ પરગણામાં? કેટલી જ્ઞાતિઓ છે?
આશરે છે, આસર છે, ધેમેચા છે, પછી રાવળ છે, વ્યાસ છે, ઘણી બધી જ્ઞાતિઓ છે સાહેબ, અને દાબરિયા છે, ઘણી બધી જ્ઞાતિઓ પણ છે. અને એમનાથી હું પરિચિત છું અને મને વધુમાં વધુ સપોર્ટ અને કર્યો હોય તો મને પાંચ પરગના બ્રહ્મ સમાજે જ કર્યો છે. અને બીજી વાત એક જ કે ધાનેરા તાલુકામાંથી મેં જ્યારે 2017ની અંદર પૂર પરિસ્થિતિ આવી હતી એ વખત લાજવાબ કામ કર્યું હતું. એ લોકો ધાનેરા વાળા પાંથાવાડા વાળા જાણે જ છે. એ ધાનેરા પાંથાવાડા તો હમણાં મારું પેક જ છે, એનો કઈ વાંધો નથી. રહી વાત એક જ કે મારે પાલનપુરમાં હજી મારે મહેનત કરવાની થોડીક બાકી છે. ત્યાં થોડુંક મારું નામ હજી ન હોય, આ બાજુ મારું નામ થઈ ગયું છે ડીસાથી આ બાજુ, પણ પાલનપુરમાં જે જગ્યાએ નામ ના હોય ત્યાં મારો ભાઈ જ છે મનોજભાઈ ઉપાધ્યાય, એ કામ કરે જ છે. તો પછી આપણે પાલનપુરમાં કઈ ધ્યાન નથી આપતા.
બિલકુલ, પાલનપુરમાં કેમ ધ્યાન નથી આપે? એક વાત કરી કે તમે બ્રહ્મ સમાજ માટે અલગ અલગ રીતે સેવા કરી રહ્યા છો, બ્રહ્મ સમાજ માટે આપ તત્પર છો, પૂરી જાતે પણ સમર્પિત છો આપ. તો પાલનપુરમાં ભલે તમારા ભાઈ જ છે ત્યાં, તો આપ ત્યાં ધ્યાન કેમ નથી આપતા? કારણ કે આજે સમાજને સંગઠિત કરવાની આપ વાત કરી રહ્યા છો પાર્થભાઈ, કારણ કે જો તમારા વિરોધી પણ છે અને કદાચ તમારા વિરોધી ભાષીઓના કદાચ મારે જે કહી શકાય કે જે પ્રમાણે જે લોકો તમને કહી રહ્યા છે કે પાર્થભાઈ માત્ર એક પોતાની કહી શકાય કે પ્રતિષ્ઠા માટે આ કરી રહ્યા છે, ત્યારે બિલકુલથી કહી શકાય કે પાર્થભાઈ આપ શું કહેશો કે જે પાલનપુર છે એરિયા, પાલનપુરમાં કેમ તમે હજુ સુધી ત્યાં નથી, હજુ સુધી તમે ત્યાં જે બ્રાહ્મણો છે તેમને સંગઠિત કરવામાં નિષ્ફળ નીવડ્યા છો તેવું કહી શકાય?
પાલનપુરમાં સાહેબ, જ્યાં પાલનપુર સંગઠિત હોય, ત્યાં પાલનપુર સજાગ હોય, ત્યાં આપણે કઈ જવાની જરૂર પણ નથી. અને પાલનપુરમાં કોઈ બી મીટિંગ હોય, કોઈ બી આગેવાનો હોય, ત્યાં હું અચૂક જાઉં જ છું. પણ જ્યાં સંગઠિત નથી, જ્યાં બ્રાહ્મણો જાગૃત છે, ત્યાં જાગૃત કરવાની કોઈ જરૂર નથી. અને જે જગ્યાએ જાગૃત નથી એ જગ્યાએ આપણે મહેનત કરવાની જરૂર છે, એ જગ્યાએ આપણે ત્યાં પહોંચાડવાની જરૂર.
જી બિલકુલ, આપની દ્રષ્ટિએ, જી બિલકુલ, આપની દ્રષ્ટિએ મેં ક્યાં ક્યાં, કઈ બાજુ, કઈ કઈ જગ્યાએ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ બ્રાહ્મણો હજુ જાગૃત નથી?
હું કોઈને અર્થી હું નથી કહી શકતો સાહેબ કે જાગૃત તો બધા જ છે, જાગૃત તો બધા જ છે, પણ જે જાગૃતતા લાવવી જોઈએ એવી જાગૃતતા હજી આપણી સમાજમાં કંઈક ના કંઈક જગ્યાએ ખામી સર્જાઈ રહી છે.
જી.
જાગૃત તો આપણો હે સાહેબ,
કઈ જગ્યાએ ખામી સર્જાઈ રહી છે? ખામીઓ કઈ કઈ જગ્યાએ આપને લાગી રહી છે?
ખામીઓ એ સર્જાઈ રહી છે કે આપણો સમાજનો દીકરો કોઈ આગળ જતો હોય તો એને ન આપે મુલાકાત કરી હોય, ન એની સાથે બેઠક કરી હોય, ન આપણે જાણતા હોઈએ, તો પણ એ આપણે એના ઉપર વાહિયાત વાતો કરતા હોઈએ, એની સાથે ખોટી કોમેન્ટ કરતા હોઈએ. આવી બધી આના કારણે બીજા જ્ઞાતિના લોકો જોતા હોય છે અને એ એની પર્સનાલિટી ક્યાંક ક્યાંક ગુમાવી દે છે અને આખરે એ પોતે હારી અને પછી આખરે સમાજ સેવા છોડી દે છે. કારણ કે ઘણા લોકો આવ્યા છે સમાજ સેવા કરવા માટે, ઘણા બધા કરે જ છે, હું એક જ નથી કરતો, ઘણા બધા કરે છે. અને ઘણા લોકો, અને હું એવો સૌભાગ્ય છું કે બનાસકાંઠા જિલ્લાની અંદર મારો જન્મ થયો છે અને બનાસકાંઠાનો છું, અને બનાસકાંઠાની અંદર મેં ખૂબ કામ કર્યું છે, સ્કૂલો બંધ કરાવી છે, પૂર પરિસ્થિતિમાં કામ કર્યું છે, ઘણા બધા કામ કર્યા છે અને લોકો જાણે જ છે. મારે લાઈવના માધ્યમથી, માય TV માધ્યમથી પણ હું કહેવા માંગુ જ છું કે તમે બધા જાણો જ છો. અને તેમ છતાંય પણ કોઈ જગ્યાએ મારું કામ બાકી હોય, કોઈ જગ્યાએ હું કામ ના કરી શક્યો હોય તો મને કામ બતાવજો, હું ચોક્કસ કામ કરવા માટે તૈયાર છું. અને હમણાં મેં આયોજન કરેલું છે પાર્થભાઈ, ભૂદેવ ગુજરાત ભૂદેવ ક્રિકેટ ટુર્નામેન્ટનું. મારું સપનું છે કે આખા
બિલકુલ, આપણે ક્રિકેટ ટુર્નામેન્ટની પણ વાત કરીશું, પરંતુ પાર્થભાઈ, તમે જે રીતે વાત કરી કે તમે દરેક જગ્યાએ કામ કર્યું છે, કોઈ જગ્યાએ કામ બાકી રહી ગયું છે, પરંતુ તે અત્યાર સુધી તમે કામ કર્યું એમાં સહયોગ કોનો કોનો મળી રહ્યો છે તમને આ દરેક કામોમાં?
મને સાહેબ સહયોગ, મને મારા સમાજનો, બનાસકાંઠાનો બ્રાહ્મણોનો સહયોગ મળે છે. ખાસ કરીને તો મને ડોક્ટર યજ્ઞેશભાઈ દવે તેમજ મારા જાણીતા હરગોવિંદભાઈ સિરવાડિયા, કનુભાઈ વ્યાસ, ઉદ્યોગપતિ દિશા, શશિકાંતભાઈ પંડ્યા ધારાસભ્ય, એમના દિનેશભાઈ દવે જિલ્લા પ્રમુખ, પૂર્વ પ્રમુખ મહેશભાઈ દવે લાખણી તાલુકા પ્રમુખ, એમના માર્ગદર્શનના હેઠળ હું આગળ વધી રહ્યો છું. અને જ્યાં પણ મને અટકાવતું હોય, જ્યાં પણ હું કોઈ અટકાયો હોય તો હું ચોક્કસ કોઈની સલાહ લઉં છું. એ જ મારા મોટી છે અને હું એકલો કામ નથી કરી રહ્યો. અને પાર્થભાઈ કે મારું નામ બનાવવા માટે, મારું બનાસકાંઠાની અંદર નામ બનાવવા માટે ત્રણ સાથીદારોના નામ કાફી હતા. એક તો અમારા રાધનપુરનો લંકેશ રાવળ છે, બીજો કે અમારા પાંચ પરગના બ્રહ્મ સમાજ છે, ત્રીજો કે મને સપોર્ટ કર્યો હોય તો ધાનેરામાંથી અને પાંથાવાડામાંથી ખૂબ સપોર્ટ કર્યો છે, પ્લસ ચોથું મારા અંબાજી ગામ લોકોએ મને સપોર્ટ કરી આગળ લાવ્યો છે, એનો હું આભારી છું.
બિલકુલથી. હવે વાત કરી રહ્યા હતા ક્રિકેટ ટુર્નામેન્ટની, તો કઈ રીતની આપ ટુર્નામેન્ટ યોજી રહ્યા છો ને ક્યારે યોજી રહ્યા છો?
ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મારું એવું છે કે સાહેબ, આયોજનમાં ખૂબ મોટું છે. આયોજન એક કાલ્પનિક છે, પણ વાસ્તવિકતામાં થાય ને તો એનું આયોજન કહેવાય. પણ હું એક અત્યારના કાલ્પનિક મેં કરી રહ્યો છું કે ભૂદેવ ક્રિકેટ ટુર્નામેન્ટ આખા ગુજરાતની બધી ટીમો ત્યાં આવે. હાલ સુધી 57 ટીમો નોંધાઈ ચૂકી છે. એમાંથી અમદાવાદની 2 ટીમો આવેલી છે, સુરતની 2 ટીમો છે, બાકી જામનગરની ટીમ આવેલી છે અને ખેડબ્રહ્માની ટીમ છે, સાબરકાંઠાની ટીમ છે, બનાસકાંઠાની ઘણી બધી ટીમો છે. બનાસકાંઠાની કમસે કમ 34 થી 30 ટીમો નોંધાઈ ગઈ છે. આ આયોજનમાં એવું હશે કે પાર્થભાઈ, દરેક આગેવાનો, સમાજના આગેવાનો બનાસકાંઠાના હશે અને ગુજરાતના પણ આગેવાનોના બોલાવવામાં આવશે. આ આયોજનમાં આ આયોજનમાં બનાસકાંઠાના સ્ટેજ પરફોર્મન્સ કે જે લોકડાઉનમાં જે લોકોએ સિંગિંગનો પ્રોગ્રામ કર્યો હતો, જે લોકો ગાઈ શકતા હોય એ લોકોને આપણે પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે, સમાજ વચ્ચે લાવવાના છે અને સમાજને એ બતાવવાનું છે કે આપણો આ ભાઈ આપણી સમાજનો છે, આ એ પોતે સારી ગાયકી છે. તો આનાથી ઘણા બધા ફાયદા પણ થવાના છે. બીજી વાત એક જ કે હું પોતે એટલે મારું સમાજ ચાલે, હું પોતે નહીં, સમાજના સાથે રહીને ચાલુ છું. હું સમાજના સાથે રહીને એક આયોજન મસ્ત કરેલું છે પાર્થભાઈ, કે
પરંતુ આ આયોજન ક્યાં સુધી પૂર્ણ થશે અને ક્યારે ચાલુ થશે આ ટુર્નામેન્ટ?
ચાલુ 27/1/2021 ના રોજ ચાલુ થશે અને પૂર્ણ શોર્ટ ટાઈમમાં આપણે માર્ચ મહિનાની પરીક્ષાઓ આવતા પહેલા પૂર્ણ કરી દેવું.
બિલકુલ. પરંતુ પરંતુ જે રીતે કોરોનાનો સમયગાળો ચાલી રહ્યો છે, શું આપને લાગી રહ્યું છે કે તે સમયમાં કદાચ આ ટુર્નામેન્ટ થઈ શકશે?
હવે સાહેબ આ મુશ્કેલ પ્રશ્ન છે, પણ ટુર્નામેન્ટો દરેક રમાય છે.
બિલકુલ, એટલે જ મેં કહ્યું કોરોનાનો સમયગાળો ચાલી રહ્યો છે, પરંતુ જે રીતે કદાચ તમે જે રીતે વાત કરી કે પહેલા મહિનામાં કદાચ 2021માં આવશે 27 તારીખે, તો પરંતુ શું કહેશો કે આ કોરોનાનો જે રીતે સમયગાળો ચાલી રહ્યો છે, શું આપને લાગે છે કે ટુર્નામેન્ટનું કદાચ તમને ત્યાં થઈ શકશે, યા તો તમને ત્યાં કોઈ પણ જગ્યાએ કહી શકાય કે એપ્રુવલ મળશે ત્યાંની સ્થાનિક તંત્ર દ્વારા? કઈ રીતનું આયોજન છે તે પણ અમારા દર્શકોને જણાવશો, કારણ કે ટુર્નામેન્ટ આપ કરી રહ્યા છો, બહુ જ સારી વાત છે, બ્રાહ્મણોને આપ ભેગા પણ કરી રહ્યા છો, બહુ જ સારી વાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પણ એક પ્રશ્ન છે જે કહી શકાય કે આપની સમક્ષ એક મોટો યક્ષ પ્રશ્ન છે, એક મોટો પ્રશ્ન છે. કહી શકાય કે આવા સમયે પેન્ડેમિક સમયમાં, કોરોના જેવા પેન્ડેમિક સમયમાં જ્યારે આ ટુર્નામેન્ટ થતી હોય છે, તો પરંતુ શું તે આવા સમયમાં થઈ શકશે કે નહીં તે પણ દર્શકોને જાણવા ઉત્સુકતા છે. આપ શું કહેશો?
100% આવા સમયમાં બધાનો નિર્ણય એક જ છે કે આવા સમયમાં ટુર્નામેન્ટ ના થાય, પણ બનાસકાંઠાની અંદર 4 ટુર્નામેન્ટો રમાઈ ચૂકી છે અને આ મોટું આયોજન છે અને થશે અને હું કરીશ અને મંજૂરી પણ મળી જશે અને એવી ભગવાનને આશા રાખું છું કે મંજૂરી પણ મળી જશે. અને તેમ છતાંય બનાસકાંઠાનો દરેકનો મારું નામ છે, કદાચ કઈ પેલું પણ બની શકે કે પાર્થ ઉપાધ્યાય કરે છે એના કારણે કઈ અવરોધ પણ બની શકે, પણ હું એનાથી
લોકો ઉઠાવી શકે, તમારો વિરોધ પણ ઉઠાવી શકે, બિલકુલ
હાજી
તમારો વિરોધ પણ ઉઠાવી શકે, આપની વાત સાચી છે.
હા, મારો વિરોધ પણ ઉઠાવીને અને રજૂઆત પણ કરી શકે, પણ હું એનાથી ડરતો નથી.
પરંતુ વાત સાચી, લોકો વિરોધ કરી શકે એ વાત સાચી છે, પરંતુ સાથે સાથે આ એક પાસું પણ છે કે ભાઈ કોરોનાનો સમયગાળો છે, તો બિલકુલથી કદાચ આ પણ એક યક્ષ પ્રશ્ન રહી શકે કે આવા સમયમાં જયારે ક્રિકેટ ટુર્નામેન્ટ જે કરવી એ કદાચ એ લોકો કહી શકાય કે તંત્ર માટે પણ આ અયોગ્ય કહી શકાય ને જે લોકો વિરોધ કરી રહ્યા છે એ વાત તો બીજી છે, પરંતુ આરોગ્ય હેતુલક્ષી કદાચ કહી શકાય કે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવશે ત્યાં કે કહી શકાય કે ત્યાં જે કોરોનાના કોવિડના નિયમો છે તેનું પાલન કરીને આપ કરશો કે નહીં?
સમાજને હિત કરવા નીકળું. સાહેબ, બધા કોવિડ-19ના જે ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે નિયમો હશે એ બધા ફોલો કરશું અમે. અને દરેક જણને માસ્ક પહેરવાનું છે અને દરેક ખેલાડીને માસ્ક પહેરાવીને જ રમવાનું છે. અને ગ્રાઉન્ડમાં દરેક ખેલાડી ગ્રાઉન્ડમાં એન્ટર થતા પહેલા સેનેટાઈઝર એ લગાવવું જોઈએ. આ બધી વ્યવસ્થાઓ અમે કરી ચૂક્યા છીએ અને ખૂબ મોટું આયોજન છે. મારા લાઈવના માધ્યમથી હું કદાચ બોલી પણ ન શકું અને આ આયોજનથી રોજગારી ઉત્પન્ન થશે.
કઈ રીતે રોજગાર ઉત્પન્ન?
આ આયોજનથી મારું એક માનવું છે કે માનો કે અમદાવાદની સાણંદમાં કોઈ બી કંપની હોય, ત્યાં જઈને હું પોતે મુલાકાત કરવાનો છું, ત્યાં કંપનીમાં જવાનું છું, ત્યાં જઈને પૂછવાનું છું કે તમારી કંપનીમાં કેટલા લેબરોની જરૂર છે, શું માણસોની જરૂર છે, કેટલા શું એજ્યુકેશન છે. એ કંપનીનું બોર્ડ અમે ત્યાં લગાવવાના છીએ કે આ કંપનીમાં આટલા માણસોની જરૂર છે, તો આનાથી ભૂદેવોને રોજગારી ઉત્પન્ન થઈ શકે છે.
બિલકુલ, એટલે તમે સ્પોન્સરશિપ સાથે સાથે ભૂદેવોને ત્યાં નોકરી અપાવવાનું પણ કામ કરશો. બિલકુલ. તો દર્શકો, આ હતા પાર્થ ઉપાધ્યાય, જેમની સાથે આપણે વાત કરી. બ્રહ્મ સમાજમાં અનેકો પ્રકારની સેવા કરી રહ્યા છે. સાથે 27 જાન્યુઆરીની આસપાસ તે ક્રિકેટ ટુર્નામેન્ટ પણ યોજવાના છે, જે તમે નિહાળવાનું ચૂકતા નહીં. તો પાર્થભાઈ, my TV Gujarati સાથે આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળતા રહીશું my TV ગુજરાતીના એક બીજા વિશેષ કાર્યક્રમમાં. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.
હર હર મહાદેવભાઈ.
My TV ગુજરાતીને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in. Type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 hours નિહાળવા માટે Google play store પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV ગુજરાતીની સાથે.